નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખાસ કરીને આજના પોડકાસ્ટની અંદર આપણા મહેમાન છે જયેશભાઈ હિરપરા. આમ તો તમે બધા મિત્રો ઓળખતા હશે, કૃષિ નિષ્ણાત જયેશ હિરપરા કરીને યુટ્યુબ પર ચેનલ છે, એના ઉપર પણ ઘણી બધી ખેડૂત ભાઈઓને સારી સારી માહિતી આપી રહ્યા છે. ત્યારે આજે આપણે આ ચોમાસું સિઝન ચાલી રહી છે અને ચોમાસું સિઝનની અંદર કપાસ અને મગફળીની અંદર ખેડૂત ભાઈઓને અનેક પ્રકારની સમસ્યાઓ અત્યારે જોવા મળી રહી છે. આ તમામ સમસ્યાઓ વિશે આપણે વાત કરવી છે જયેશભાઈ સાથે. હિરપરા સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર પરેશભાઈ.
ખાસ કરીને જયેશભાઈ, અત્યારે જોવા જઈએ તો કપાસ અને મગફળી આમ તો મુખ્ય પાક આપણા જે કહેવામાં આવે છે અને બંને પાકોની અંદર કાંઈક કાંઈક સમસ્યા છે. તો પહેલો પ્રશ્ન મારે આપને પૂછવો છે મગફળી વિશેનો. મગફળીની અંદર અત્યારે ફૂગની સમસ્યા હશે, મગફળી પીળી પડી રહી છે, કોઈ જગ્યાએ થોડો ગ્રોથ ઓછો હશે અને એ સાથે મુંડાની સમસ્યાઓ પણ છે. તો આ તમામ સમસ્યાઓ વિશે ચર્ચા કરવા જઈએ તો પહેલો મારો જે આપને સવાલ છે એ સવાલ એ છે કે અત્યારે મગફળી જે પીળી પડી રહી છે, તો આ પીળી પડતી અટકાવવી હોય તો મગફળીમાં આપણે શું કરી શકાય?
હવે મગફળી પીળી પડવામાં જોઈએ પરેશભાઈ, તો કે મુખ્યત્વે લોહ તત્વની ઉણપ હોય છે. એટલે જે આપણે જૂની આપણે કહીએ કે એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે ભલામણ છે એમાં હીરાકસી એટલે કે ફેરસ સલ્ફેટ પંપે 100 ગ્રામ, 8થી 10 ગ્રામ લીંબુના ફૂલ અને એક આદુ કોઈ પણ એમિનો એસિડ વાળું પીજીઆર, ત્રણ વસ્તુનો છંટકાવ કરવામાં આવે તો એના પરિણામ ધીમે ધીમે મળે છે. પરિસ્થિતિ એ છે કે જે અત્યારે હેમર મગફળી વાવેલી છે કે નવના દાંતે કાતે કે જેમાં આંતરખેડ શક્ય જ નથી, તો આંતરખેડ નહીં થાય તો એવું બનશે કે ફેરસ જે સલ્ફેટ છે એ ફેરસ ઓક્સાઇડના રૂપમાં રૂપાંતર થઈ જાય છે. ફેરસ ઓક્સાઇડ રૂપાંતર એટલે ફેરસ ઓક્સાઇડ એટલે કે કાટ, આપણે લોખંડ ઉપર જે કાટ જામે છે, તો એ છોડ લઈ નથી શકતું. જ્યારે વરાપ થાય, આંતરખેડ થાય, સાતી ચાલે છે, ત્યારે હવાનો જે ઓક્સિજન છે એ જમીનમાં એડ થઈ અને જ્યારે ફેરસ ઓક્સાઇડનું પાછું ફેરસ સલ્ફેટમાં રૂપાંતર થઈ અને છોડ લે છે તો એ પીળી જે પીળી હોય એમાંથી ધીમે ધીમે રિકવરી આવે છે. બીજી પરિસ્થિતિ અત્યારે એ છે કે જલ્દી બધાને લીલી કરી લેવી છે. એટલે આપણે એમ કીધું હોય કે આ વસ્તુ તમે એક છાંટો તો કે ભાઈ એનું 4-5 દિવસે થોડુંક રિઝલ્ટ આપ્યું તો બીજું પછી ચોથા દિવસે પાંચમા દિવસે છાંટે. પણ લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ છે, સાઇટ્રિક એસિડ છે એ વધુ વાપરવાથી અથવા ટૂંકા ગાળે વાપરવાથી પાન જે છે એ જાડા થાય છે, બરડ થાય છે. તો એ પણ તમે કમસે કમ એના 10 દિવસનો ગાળો રાખો, કેમ કે વધારે વાપરવું નહીં, પણ શક્ય હોય તો આંતરખેડ થાય તો જ એ પીળામાં એમાં રિઝલ્ટ સારું મળે. એટલે પીળી પડતી હોય એમાં મહત્વનું એ છે કે જેમાં આપણે કોઈ પણ પ્રકારે અત્યારે પરિસ્થિતિ એવી થઈ કે વરસાદ એમનેમ સતત ચાલુ રહ્યો એટલે કે ટ્રેક્ટરથી જ એને આંતરખેડ કરવાની હતી એ કરી ન શક્યા. બળદથી જ એને આંતરખેડ થતી હતી ને બળદની વ્યવસ્થા હતી એને આંતરખેડ થઈ એને બહુ વાંધો નથી.
નથી. બરાબર. હવે બીજો પ્રશ્ન, આ તો થઈ મગફળી પીળી પડે એના માટેની વાત. બીજો, આમ તો જનરલી દર વર્ષે મગફળીની અંદર જે ફૂગની સમસ્યા હોય છે, તો આ ફૂગના નિયંત્રણ માટે આપણે શું કરી શકાય અને એમાં પણ સારો ઈલાજ જેથી કરીને ખેડૂતોને પણ સસ્તું પડે ને સારી રીતે નિયંત્રણ થાય એવો એક ફૂગનો ઈલાજ આપ બતાવશો.
હા, ફૂગમાં જોઈએ તો કે ફૂગના છે એ માધ્યમ બે ત્રણ પ્રકારે હોય છે કે જે જમીનજન્ય ફૂગ, હવા દ્વારા ફેલાતી ફૂગ. હવે જમીનજન્યમાં વાત કરીએ તો કે પેલો એક પીરિયડ જતો રહ્યો આપણે કાળી ફૂગનો, એસ્પરજિલસ નાઇજરનો, કે જે જમીનજન્ય ફૂગ છે, બીજજન્ય પણ ફૂગ છે અને એ ફૂગ છે એ પટ મારો તો જ ઈ કાબુમાં આવે, ઉપરથી છંટકાવથી બહુ કાબુમાં આવતી નથી. જ્યારે ટેમ્પરેચર વધે છે, સૂકું વાતાવરણ હોય ત્યારે આવે છે, પણ આ વખતે એ બહુ પ્રશ્ન રહ્યા નથી. બીજી વાત કરીએ કે કોલર સ્ટેમ રોટ, જે કોલર રોટ એટલે કાળી ફૂગ, સ્ટેમ રોટ એટલે કે સફેદ ફૂગ.
સફેદ ફૂગ.
હવે આપણે મહત્વની સમસ્યા હોય તો એ કાળી ફૂગ ને ધોળી ફૂગ આપણે એમ કહે છે, બરાબર. હવે જેમ મગફળી જે 50-60 દિવસની થાય, જમીન પોચી રહેતી છે, હવાની અવરજવર રહેતી છે, તો જે સફેદ ફૂગ છે એ ઓક્સિજન પ્રિય ફૂગ છે. ઓક્સિજન જેમ મળશે એમ એનો ગ્રોથ વધુ થશે. તો સફેદ ફૂગને નિયંત્રણ માટે જોઈએ તો પહેલી વસ્તુ તો આપણે તમે હમણાં એક વિડીયો પણ મૂક્યો હતો કે ટ્રાઇકોડર્મા વિરિડી નામના જે બેક્ટેરિયા આપવામાં આવે તો જે ક્લેરોશિયમના કણ છે એને ઈ ખાઈ જાય અને એ નુકસાન આગળ વધતું અટકી જાય. હવે એમાં પરેશભાઈ વિસ્તારથી જોઈએ તો કે જે સફેદ તાતણા જે છે એ માઇસેલિયા છે, એ મગફળીને નુકસાન કરે છે અને ક્લેરોશિયમના કણ જે રાઈ જેવા લાલ દાણા છે ને એ સફેદ તાતણાની ઉત્પત્તિ કરે છે. તો જે સફેદ તાતણા નુકસાન કરે છે, કણ છે એ ઉત્પત્તિ કરે છે. જો ટ્રાઇકોડર્મા આપવામાં આવે ને તો એ લાલ કણ જે છે ને એને જ મારી નાખે, તો પછી સફેદ તાતણા ઓટોમેટિક જતા રહે છે.
જતા રહે.
આપણે રાસાયણિક ફૂગનાશક જે કાંઈ વાપરીએ છીએ, જેમાં ટેબુકોનાઝોલ હોય, એઝોક્સ્ટ્રોબિન હોય, ડાયફેકોનાઝોલ હોય, પ્રોપિકોનાઝોલ હોય, ટેટ્રાકોનાઝોલ કે આ બધા ઘણા બધા ફૂગનાશક આપણે માર્કેટમાં ઉપલબ્ધ છે અલગ અલગ બ્રાન્ડથી. એ ફૂગનાશકમાંથી કોઈ પણ આપણે ફૂગનાશક જ્યારે વાપરીએ છીએ, એટલે સિસ્ટેમિક હોય કે કોન્ટેક હોય, એ ફૂગનાશક અડે એટલે સફેદ માઇસેલિયા જે છે એ તો મરી જ જાય છે, કણ છે એ મરતા નથી. એટલે 8-10 દિવસ જેવું પરિણામ મળે છે, પછી 8-10 દિવસ પછી પાછી ફૂગ આવે. એટલે જ્યારે તમારી વરસાદની આગાહી હોય કે તમે આમ આગાહી કરો કે ભાઈ હમણાં 2 દિવસ પછીથી વરસાદ આવે, તો વરસાદી માહોલ હોય એ વખતે જો બેક્ટેરિયા નાખી દેવામાં આવે તો સફેદ ફૂગમાં આપણને લાંબા ગાળાનું સારું એવું રિઝલ્ટ મળે છે. કન્ડિશન એ છે કે બેક્ટેરિયા જ્યારે આપણે નાખીએ છીએ ત્યારે આગળ પાછળ 5 દિવસ સુધી ફૂગનાશક છાંટવાની નથી. જ્યારે બેક્ટેરિયા નાખ્યા પછી બીજે જ દિવસે જો ફેરસ સલ્ફેટ કે કોઈ ખાતર છાંટવું હોય છાંટી ગઈ છે, ઈયળની દવા પણ છાંટી ગઈ છે.
ઈયળની દવા.
ફૂગનાશક એક છાંટવાની ભલામણ
ઈયળનું કેમિકલ પેસ્ટિસાઇડ ને બધું આપી શકે.
હા, એ બધું આપી ફંજીસાઇડ જે લખેલું છે એ નો છે, કેમ કે ટ્રાઇકોડર્મા આપણે બોલીએ છીએ બેક્ટેરિયા, પણ ભાષાકીય બેક્ટેરિયા, પણ એ બેક્ટેરિયા નથી, એ છે એકચ્યુઅલી એક ફૂગ છે.
ફૂગનાશક બીજું કઈ ન આપી શકે. એક ફૂગ ફૂગ છે.
કે ફૂગ ફૂગને ખાય.
ફૂગને ખાય. જીવ જીવસ્ય ભોજન.
હા, બસ એ જીવ જીવસ્ય ભોજનમના સિદ્ધાંત ઉપર ઈ કામ કરે. એટલે હવે થઈ આ કાળી ફૂગ, ધોળી ફૂગ.
એટલે કાળી ફૂગ ને સફેદ ફૂગમાં એક ઈલાજ આપણા ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ, બરાબર.
ત્યાર પછી ટ્રાઇકોડર્મા અને કાળી ફૂગ માટે સ્યુડોમોનાસ નાખવું પડે.
હવે આ થયું આપણે જૈવિક ઈલાજ.
આ જૈવિક.
માનીએ કે કોઈ ખેડૂત ભાઈઓને આપણે કેમિકલ પેસ્ટિસાઇડ એગ્રોમાંથી લઈને છંટકાવ કરવો હોય ફૂગ માટે, તો એના માટે કયા કન્ટેન્ટ વાપરી શકાય?
એના માટે એઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન પ્લસ ડાયફેકોનાઝોલ છે, પછી પ્રોપિકોનાઝોલ પ્લસ ડાયફેકોનાઝોલ છે, પછી એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન છે, મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે. એટલે ઘણા બધા મોલેક્યુલ. આ બધા એમાંથી કોઈ પણ સારી કંપનીના લઈને ચાલે.
બધા હાલે, કોઈ પણ સારી કંપનીના લઈ એટલે જયેશભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો આજે તમે મગફળી પીળી પડતી હોય એની વાત કરી, એ સાથે તમે જે ફૂગ વિશે પણ જૈવિક અને પેસ્ટિસાઇડ બંને નિયંત્રણ તમે બતાવ્યા છે. હવે બીજા બે પ્રશ્ન અત્યારે જે ખેડૂત ભાઈઓના છે એમાંથી એક પ્રશ્ન છે અત્યારે વ્હાઇટ ગ્રબ્સનો, એટલે કે જે સફેદ મુંડા આપણે જે ખેડૂતો કહીએ છીએ, તો અત્યારે સફેદ મુંડાનો ઉપદ્રવ પણ ધીમે ધીમે અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અથવા તો હવે ઉપદ્રવ થવાની તૈયારી છે. તો આ સફેદ મુંડાની અંદર પણ જેવી રીતે આમાં જૈવિક અને કેમિકલ ઈલાજ બતાવ્યા, તો આની અંદર પણ બે ઈલાજ કરવા હોય તો શું કરી શકાય?
હા, હવે એ સફેદ મુંડા પહેલા એક બીજું કહી દઉં પરેશભાઈ કે જેને 60 દિવસ ઉપરની મગફળી થઈ છે ને એને પોપટા જે છે ને એને ચિકનગુનિયા ગઈ સાલ કહેતા હતા, બરોબર, કે ડાઘા પડે છે, આ થાય છે.
હા, બરાબર, ચિકનગુનિયા
હા, એ એક પ્રકારનું જે મગફળીના ડોડવા ઉપર જે ડાઘા પડે છે એ એક પોડ રોટ નામનું ડિઝીઝ છે, રોગ છે.
ડિઝીઝ છે,
પોડ રોટ જે ફેલાય છે એ જમીનજન્ય ફૂગથી ફેલાય છે.
બરાબર
જમીનજન્ય ફૂગ ઘણી બધી છે, જેમાં એક પિથિયમ છે, રાઇઝોક્ટોનિયા છે, ફ્યુઝેરિયમ છે, ફાઇટોપ્થોરા છે.
બરાબર
આ બધી છે એ સોઇલ બોર્ન ડિઝીઝ છે. તો આ સોઇલ બોર્ન ડિઝીઝમાં મેજોરિટી પિથિયમ, ફ્યુઝેરિયમ ને રાઇઝોક્ટોનિયા આ ત્રણેય છે એ એક આ પોડ રોટને આમંત્રણ આપે છે.
બરાબર.
પોડ રોટનું બીજું એક એવું પણ છે કે જો જે જમીનમાં ચૂનો અથવા કેલ્શિયમની જે ઉણપ છે તો એમાં પણ એ વધારે આવી શકે.
હમ હમ
એવું નથી કે આપણે કેલ્શિયમ કે કેલ્શિયમ નાઇટ્રેટ આપીએ એટલે પોડ રોટ ન જ આવે.
હમ
બીજી વસ્તુ એ છે કે જ્યાં પછાટે પાણી ભરાતું હોય છે, નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હશે અથવા યુરિયા આપશે તો પણ એ પોડરોટ આવવાની શક્યતા છે.
હમ
એટલે કે ફંજીસાઇડ આ જે કાંઈ આપણે વાત કરીએ છીએ રાસાયણિક, એ ઉપરથી છંટકાવ થતો હશે, ક્યારેક જમીનમાં જો આ બેક્ટેરિયા આપેલા છે અથવા ફૂગનાશક પાયેલ હોય છે તો પોડ રોટમાં એમાં ફેર પડશે.
હમ
પણ જમીનજન્ય ફૂગ હોવાથી જ્યારે જમીનજન્ય પિથિયમ ને ફ્યુઝેરિયમ આ બે ફૂગ જ્યારે ભેજનું પ્રમાણ જમીનમાં વધે છે ત્યારે આપણે એમાં પોડરોટ વધતો હોય છે.
હમ બરાબર.
હવે વાત આવી આ વ્હાઇટ ગ્રબની.
વ્હાઈટ ગ્રબ.
તો વ્હાઇટ ગ્રબ છે એ આપણે કહેતા હતા કે જ્યારે પહેલો જ વરસાદ પડે છે ત્યારે જમીનમાંથી એના જે કોસેટા હોય એમાંથી બીટલ બહાર નીકળી અને ચાહે જ્યાં પોચું હોય ને ત્યાં ઈંડા મૂકે.
હમ હમ
હવે પોચું ક્યાં હોય? સાહમાં પોચું હોય, પાટલામાં કઠણ હોય.
કડક.
હવે ચાહમાં પોચું હોય એટલે ત્યારે ઈંડા મૂક્યા હોય. ત્યાર પછી પહેલા જે એપોબોનિયા નામની જે જૂની સ્પીસીસ આવતી હતી એ વ્હાઇટ ગ્રબની એક વર્ષમાં એક જ સાયકલ પૂરી કરતી હતી.
હમ
અત્યારે જે નવી સ્પીસીસ પ્રજાતિ આવી છે એ એવું છે કે એક વર્ષમાં 2 થી 3 કરતાં વધુ પણ સાયકલ પૂરી કરે છે એક સિઝનમાં. એટલે કે મગફળી જે આપણે 3થી 4 મહિનાનો પાક છે એમાં પણ એ 2 થી 3 સાયકલ પૂરી કરવાની ક્ષમતા ધરાવે છે.
હમ
અને એક જે બીટલ છે એ 150થી 200 ઈંડા મૂકવાની પણ ક્ષમતા ધરાવે છે.
બરાબર.
તો આ જે છે પહેલી વસ્તુ તો કે આપણે શેઢાપાળે જે ઝાડવા છે, વૃક્ષ છે, એમાં બીટલ મારવા જરૂરી છે.
ત્યાર પછી હવે જૈવિકની તમે કહો કે આ તો વાવેતર તો થઈ ગયું, પટ મારવાનો કોઈ સવાલ નથી, એટલે ઉપરથી નાખવાની વાત આવે. તો જૈવિકમાં વાત કરીએ તો કે મેટારિઝમ જે આવે છે એ પણ આપણે અત્યારે જે ભેજ જેવું વાતાવરણ છે તે આપી શકાય. બીજું EPN એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે છે એ પણ આપવાથી રિઝલ્ટ મળે છે, પણ બેયના રિઝલ્ટ ધીમી ગતિ છે, કેમ કે મુંડો છે 3થી 4 ઇંચ ઊંડો હોય છે, અંદર હોય છે. હવે ત્યાં જો આ બેક્ટેરિયા કે એ પહોંચે તો જ એને કામ કરે, હવે ઉપર હોય તો કામ ન કરે. ત્યાર પછી રાસાયણિકની વાત કરીએ તો રાસાયણિકમાં નિયોનિકોટિનોઇડ્સ ગ્રુપ અને સિન્થેટિક પાયરોથોઇડ ગ્રુપ્સ આ બે મિક્સ કરી અને આપવામાં આવે તો પરિણામ મળે. નિયોનિકોટિનોઇડ્સ ગ્રુપની વાત કરીએ તો કે આપણે ઇમિડા છે, એસિટા છે, થાયોમિથોક્ઝામ, એમાં આપણે જનરલી થાયોમિથોક્ઝામ લેતા હોય છે. સિન્થેટિક પાયરોથોઇડમાં વાત કરીએ તો કે આલ્ફામેથ્રિન, ડેલ્ટામેથ્રિન, સાયપરમેથ્રિન, લેમડા સાયલોથ્રિન આ હોય તો એમાં આપણે લેમડા સાયલોથ્રિન લેતા હોય. અત્યારે માર્કેટમાં જે ઉપલબ્ધ છે લેમડા અને પ્લસ થાયોનું કોમ્બિનેશન, એ આપણે એક વીઘે 200 ml અથવા એક એકરે 500 ml પ્રમાણે ભલામણ હોય. ડ્રેન્ચિંગ કરવું, પિયતમાં આપવું અથવા યુરિયા સાથે પણ ઘણા બધા ખેડૂત મિત્રો હાથે મોજા ચડાવી અને પટ મારીને પૂખી દેતા હોય છે, કેમ કે એ બળે બહુ. એટલે એ પરિસ્થિતિ એ થઈ કે એને આપવામાં ધ્યાન રાખવું પડે. ડ્રેન્ચિંગ કરવું હોય તો પગે ન અડવું જોઈએ તો પંપે છે 40 મિલી નાખી અને એક એકરે 10-12 પંપ થાય એમ હાર ઉપર ડ્રેન્ચિંગ કરવાથી પણ મરે. બીજું પિયતમાં જ્યારે આપવાનું હોય ત્યારે એ ખાસ કાળજી રાખવાની છે કે પિયત આપણે જ્યારે આપવી છે ત્યારે જો દિવસની લાઇટ હોય અને દિવસે પિયત આપવી તો શું થાય, બળતરાની હિસાબે એ બહાર આવે છે. બહાર આવે એટલે કે દિવસ તડકાના બહાર રહી નથી શકતા, અંદર જઈ નથી શકતા, એટલે એને હિસાબે એ મરી જાય છે. ઘણી વખત એવો પણ પ્રશ્ન આવે છે કે રાતનો વારો હોય લાઇટનો, રાત્રે પિયત આપ્યું તો રાત્રે બહાર આવ્યા પણ સવાર થઈને એ પેલા એ પાછા અંદર જતા રહે.
અંદર જતા.
તો રિઝલ્ટ નથી પણ મળતો. એટલે મુંડા જમીનજન્ય કોઈ પણ રોગ કે જીવાત હોય એને આપણે નિયંત્રણ કરવી ઘણી બધી અઘરી છે, કેમ કે આપણે એક એકરમાં 500 ml આપણે લેમડા પ્લસ થાયો જવા દઈએ અથવા 1 કિલો મેટારિઝમ જવા દઈએ તો એ બહુ ઓછી માત્રામાં જવાનું કે જીવાતો અહીંયા પહોંચે તો એ કામ કરે. એટલે આ મુંડા છે એના માટે મહત્વનું એ છે કે જેને કડક જમીન રહેતી હશે, બેહી જતી હશે એમાં બહુ નહીં હોય, જે પોચી રહેતી હશે એમાં વધારે. એટલે ઘણી વખત આપણે જોતા હોય કે ખેડૂત મિત્રો ટ્રેક્ટર પણ સાહ ઉપર ચલાવતા હોય, એ એટલે ચલાવે કે વજન થાય, બેહી જાય તો કે મુંડા પછી બહાર ન નીકળે કે નુકસાન ન કરી કે. બીજું કે જે આપણે કાળી ફૂગ છે એ પણ એમાં નિયંત્રણ થતી હોય છે.
એટલે આ ખાસ વાત થઈ ગઈ તમામ રોગ જીવાત વિશેની વાત થઈ ગઈ છે, મુંડાની વાત થઈ ગઈ છે. હવે એક બીજો પ્રશ્ન તમને મગફળી વિશેનો મારો અંતિમ પ્રશ્ન પૂછવો છે જયેશભાઈ, કે મગફળીની અંદર અત્યારે સુયા બેસવાનો જે સમય છે, તો આ સુયા બેસવામાં વધારે મદદરૂપ થાય એવું કયું પદાર્થ છે કે જે વાપરવાથી એને ફ્લાવરિંગ વધારે આવે અને એક મગફળી છે ઉત્પાદન સારું આપે? અને બીજો પ્રશ્ન આમાં એ પણ છે કે શું ખરેખર આવી કોઈ દવા છંટકાવ કરવાથી મગફળીમાં ફ્લાવરિંગ વધે ખરું?
હા, હવે આ બધા છે ને એક હોર્મોન્સ છે ને હોર્મોન્સની મોટી દુનિયા છે કે હોર્મોન્સ જે આપણે છોડમાં કુદરતી રીતે બનતા જ હોય, સૂર્યપ્રકાશ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને હોર્મોન્સ ઉત્પન્ન થતા જ હોય.
જ્યારે વાદળછાયું વાતાવરણ હોય, સૂર્યપ્રકાશ ન હોય અને જ્યારે એની દેહધાર્મિક ક્રિયામાં વિક્ષેપ પડે તો ત્યારે એ હોર્મોન્સનું બેલેન્સ બગડતું હોય છે. તો આપણે બાહ્ય રીતે કોઈ પંપમાં 5, 10, 15 ml આપણે 15 લીટર પાણીમાં નાખીને આપીએ છીએ તો એ હોર્મોન્સ મળી જાય એટલે વધુ ફૂલ ઉઘડે, ફૂટ થાય, સુયા બેસે, દાણો ભરાય, આ તે બધું થતું હોય. હવે એમાં પર્ટિક્યુલર વાત કરીએ પ્રોડક્ટ વાઇઝ તો કે કોઈ પણ અત્યારે 30 દિવસની મગફળી થાય તો 60 દિવસ સુધી જનરલી ફૂલ ઉઘડતા હોય. એમાં જો આપણે ફ્લાવરિંગને લગતું કોઈ મોલેક્યુલ હોય તો એ આપણે પંપે નાખીને છંટકાવ કરવામાં આવે તો ફૂલની સંખ્યા વધે. જે મગફળીનું ફૂલ છે, જે ઈ ફૂલ છે એ ક્લિસ્ટોગામી નેચર છે, એટલે કે પેક જ હોય, પોતે પોતાની રીતે જ પરાગનયન થાય, કે એમાં બાહ્ય પરાગનયન થતું નથી. એટલે પરાગનયન જેટલું ઝડપી વધુ થાય તો એમાં ગોગળનું પ્રમાણ ઓછું થાય, કે એક દાણાવાળો પોપટો ન થાય, બે દાણાવાળો થાય. પણ એવું નથી કે વધારે પરાગનયન કરીએ અને ત્રણ ચાર દાણાવાળો, એ કેમ કે એ જીનેટિકલ હોય છે. તો એવા કઈ મોલેક્યુલ હોય તો આપણે અત્યારે 30થી 60 દિવસની મગફળી હોય ત્યાર સુધી વાપરી શકાય. તમે હમણાં જે વાત કરી હતી કે લસ્ટર છે તે પંપે 5-6 ml રાખીને વાપરીએ તો એમાં ફ્લાવરિંગની સંખ્યા વધે.
મળે.
બીજું કે જ્યારે 50-55 દિવસની મગફળી થઈ, સુયા બેસવાનું શરૂ થાય ત્યારે ખોરાકની જરૂર પડે છે. એ ખોરાક આપવા માટે જ્યારે આપણે કોઈ પણ એમિનો એસિડ અને પ્રોટીન બેઝ પ્રોડક્ટ આપી અને સાથે ફોસ્ફરસ અને પોટાશ આપી, એમાં જે આપણે 05234, એટલે કે આપણે જ્યારે 50-55 દિવસની મગફળી થાય ત્યારે મની બેગ 50 ગ્રામ અને 05234 100 ગ્રામ, એ રીતે એકવાર છંટકાવ કરવામાં આવે. બીજું 70-75 દિવસે મની બેગ 50 ગ્રામ અને 0050 છે એ 100 ગ્રામ, એમ બીજો છંટકાવ કરવામાં આવે. અને જ્યારે 80-90 દિવસે 0050નો એક છંટકાવ કરવામાં આવે તો એમાં દાણો પણ સારો એવો ભરાય છે, વજનમાં પણ સારું પડે છે અને ગોગળનું પ્રમાણ ઓછું રહે છે. પણ આ બધા એના દિવસો ફિક્સ છે. પછી જો 39 નંબર હોય તો એમાં એકાદ ડોઝ કાપવો પડે, 20 નંબર હોય તો એમાંથી એકાદું છંટકાવ એપ્લિકેશન વધારવી પડે, ગિરનાર 4 હોય તો એ પ્રમાણે, કેમ કે દિવસો એના ફિક્સ છે કે 20 નંબર છે એ 120 દિવસે પાકે છે, ગિરનાર 4 છે 130 દિવસે પાકે છે, 39 છે એ 90થી 100 દિવસે પાકે છે. એટલે એ પ્રમાણે દિવસો વાઇઝ 2-5 દિવસ આગળ પાછળ કરવું પડે છે.
આ તો થઈ વાત મગફળીની. હવે ટૂંકમાં અમારે સમજવું છે કપાસ વિશે. કપાસની અત્યારે જે પ્રકારે અવસ્થા છે ને કપાસની અંદર અત્યારે કયા રોગ જીવાત આવવાની સંભાવનાઓ છે, ખાસ કરીને કપાસની અંદર અત્યારે ખાતર આપવું હોય કે જે પારા ચડાવશે હવે, એટલે પારા ચડાવતા હોય તો કયા પ્રકારના ખાતર આપવા જોઈએ અને કપાસની અંદર આપણે રોગ જીવાત માટે શું નિયંત્રણ કરી શકીએ, જેનું ખેડૂત ભાઈઓને થોડીક માહિતી આપશો.
હવે કપાસમાં જોઈએ તો અત્યારે જનરલી કપાસ 30-40 દિવસથી લઈને 45-50 દિવસ સુધીનો કપાસ છે. અલગ અલગ હમણાં કે 10 જૂનથી લઈ 10 જૂન પહેલાં પણ વાવણી થઈ હતી, 10 જૂન પછી પણ વરસાદ થયેલો છે. હવે એ જે 30-40 દિવસનો કપાસ છે એટલે ઘણી જગ્યાએ એવું છે કે પાણી લાગી જવાથી કપાસની હાઈટ છે એ એક વેજથી લઈને ગોઠણ સુધીની હાઈટ છે. જે ગોઠણ સુધીની હાઈટે પહોંચી ગયા છે એ કપાસ હવે વેગે પકડી ગયો છે. હવે એને યુરિયા ન આપે તો ચાલે, નહીતર જો વૃદ્ધિ વિકાસની જરૂર હોય તો કે એક વીઘે આપણા 10 કિલો યુરિયા અને 1 કિલો સલ્ફર, આ બે મિક્સ કરી અને થડની બાજુમાં આપી શકાય, થડથી થોડુંક દૂર રહે એ રીતે.
બીજું એમાં આપવું હોય તો માઇકોરાઇઝા પણ આપી શકાય, પણ જ્યારે એ પાળા ચડાવતી વખતે છે માઇકોરાઇઝા આપે તો વધારે સારું રહે. એટલે ખાતરમાં યુરિયા પણ આપી શકાય. યુરિયા ન આપવું હોય તો જો પાયામાં એને કંઈ ડીએપી કે એવું વાવેતર નથી કર્યું તો 20-20-0 પણ ઉપરથી નાખી શકાય. એમાં નાઇટ્રોજન જે 20% આવે એમોનિકલ ફોર્મમાં આવે એ ઝડપથી ઓગળી જાય છે. તો 20-20-0 પણ આપી શકાય, માઇકોરાઇઝા પણ આપી શકાય, યુરિયા પણ આપી શકાય અને સાથે સલ્ફર અત્યારે જરૂરી છે. બીજું કે જે વધારે પાણી લાગી ગયું છે ત્યાં રોગની વાત કરીએ તો એમાં રાઇઝોક્ટોનિયાનો પ્રોબ્લેમ વધારે છે. ઘણી જગ્યાએ આપણે જોઈએ તો કે થડ લાલ થઈ ગયેલું હોય છે, નીચેના પાન પીળા પડતા હોય છે. એ પાન તો હવે ખરી જ જવાના છે, કેમ કે પીળા પડી ગયા કે લાલ થઈ ગયા એ કોઈ દી લીલા થવાના નથી. પણ જે પીળા પડતા હોય એમાં નાઇટ્રોજનની ઉણપ હોય છે તો આપણે નાઇટ્રોજન આપીએ તો એમાં રિકવરી આવે. પણ મહત્વનું પરેશભાઈ એ છે, પણ જ્યાં વરાપ થાય અને એકવાર આંતરખેડ થાય ને તો એમાં આગળ વધે. બીજું એક હર્બીસાઇડ પણ મહત્વનો ભાગ ભજવે છે કે અત્યારે આડેધડ નિંદામણ નાશક દવાઓ પણ વપરાય છે. મજૂરની શોર્ટેજ છે, મજૂરી મોંઘી છે, નિંદામણ નાશક સસ્તી પડે છે. કે જ્યારે સમજ્યા વગરની, વિચાર્યા વગરની નિંદામણ નાશક જ્યારે વપરાય છે ત્યારે એનું પણ થોડું ઘણું નુકસાન આવતું હોય છે. મારે અત્યારે રોજ એકાદ એવી ફરિયાદ હોય કે ભૂલથી 2,4-D છટાઈ ગયું, ભૂલથી ઓલું છટાઈ ગયું, કે આ મગફળીનું આમાં આવી ગયું. એટલે મહત્વનું એ પણ છે. એટલે આના માટે એક ફૂગનાશક પણ અત્યારે જરૂરી છે કે રાઇઝોક્ટોનિયા છે તો એમાં બેસ્ટ અત્યારે મેન્કોજેબ પ્લસ મેટાલિક્ઝિલ અથવા એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલ, આ બેમાંથી કોઈ પણ એક મોલિક્યુલ આપણે જે અત્યારે ચૂસિયા જીવાત છે એમાં કાંઈ પણ અત્યારે જનરલી કપાસવાળા ખેડૂત છે મોનોએસિફેટ તો એક રાઉન્ડ મારતા જ હોય છે. મોનોએસિફેટ ન મારતા હોય તો ઇમિડા પ્લસ ફિપ્રો જે 40-40% આવે એના પરિણામ પણ સારા મળે છે. એમાં થ્રિપ્સમાં પણ મળે અને લીલા ચૂસિયા મળે. તો ઇમિડા પ્લસ ફિપ્રો છે એની સાથે એક ફૂગનાશક નાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ સારું રહે. બીજું પોષણ તરીકે જો ઉપરથી આપવું હોય તો 12-61-0 અથવા 19-19, આ બેમાંથી કોઈ પણ એક ગ્રેડ પણ આપી શકાય.
બરાબર. એટલે હવે આ વાત થઈ ગઈ ખાતર વિશેની, પાયાના પારા ચડાવતી વખતે શું કરવું. પણ હવે એમાં ઉપરથી ખાસ કરીને ઈયળનો ઉપદ્રવ હવે કપાસની અંદર ધીમે ધીમે થશે અને બીજું આવશે એમાં પણ ફ્લાવરિંગ, તો એના માટે શું કરી શકાય કપાસમાં?
કપાસમાં જો ઈયળમાં તો પરેશભાઈ ગુલાબી ઈયળનું તો બહુ લાંબુ છે કે ફેરોમેન ટ્રેપ મૂકવી અથવા ફુદા પકડવા અથવા અમાસ કે પૂનમ હોય એના આગળ પાછળ છંટકાવ કરવા. કેમ કે એ પણ ચર્ચા એક અલગ વિષય થઈ જાય છે. ગુલાબી ઈયળનું આપણે અવારનવાર કહેતા હોય છે પણ ખેડૂતો એમાં બહુ માનતા નથી. પણ અમાસ અને હોય ને ત્યારે ખાસ તો એ જોવાનું રહે કે અમાસના 2 દિવસ આગળ અને અમાસના 2 દિવસ પાછળ કે ઈંડાનાશક દવાનો છંટકાવ થઈ જવો જોઈએ. અને બીજું કે ઓરવેલો કપાસ હશે એને વધારે પ્રોબ્લેમ રહેશે, વાવણીનો કપાસ હશે એને બહુ પ્રોબ્લેમ રહેશે નહીં. ફ્લાવરિંગની જ્યારે વાત કરીએ તો કે ફ્લાવરિંગ જ્યારે છે કે એ તો વેરાયટી ઉપર છે, 45, 50, 55 દિવસે ફ્લાવરિંગ લાગતું હોય છે. જો વૈધની જરૂર હોય, વૃદ્ધિ વિકાસની જરૂર હોય અને યુરિયા આપશે ત્યારે ફ્લાવરિંગ ખરવાનું જ છે અને વૈધ થવાની છે.
જ્યારે આપણે કોઈ પણ મોલેક્યુલ એવું હોય કે જેમ કે લસ્ટર છે તો ફ્લાવરિંગ માટે લગાડશું તો ફૂટ પણ થશે અને ફ્લાવરિંગ પણ લાગશે 5 mlના ડોઝથી. પછી જ્યારે બીજા પણ ઘણા ક્લોરમેટ ક્લોરાઇડ ને બધા મોલેક્યુલ આલ્ફા નેપ્થેલિક એસિટિક એસિડની આવે છે કે એ છાંટવાથી એની વૃદ્ધિ ઘટે છે અને ફાલ લાગે છે. પણ એવું જો જરૂર હોય તો કૃષિ કોઈ તજજ્ઞની સલાહ લઈ અને જ એનો છંટકાવ કરવો. એવું નહીં કે આડેધડ આપણે ઉપયોગ કરી લેવો.
બરાબર. એટલે ખૂબ સરસ માહિતી આપી જયેશભાઈ. આમ તો આપણે ખેડૂત ભાઈઓને બધાને મગફળી હોય, કપાસ હોય, બે મુખ્ય પાકો છે અને બંને પાક વિશે જયેશભાઈ હિરપરા છે, જે કૃષિ નિષ્ણાંત છે, જે જુનાગઢથી બીએસસી એગ્રી થયેલા છે, તેને ખૂબ અગત્યની માહિતી આપી. એટલે આ પ્રકારે જયેશભાઈ જે પ્રકારે માર્ગદર્શન આપ્યું છે એ પ્રકારે આપણા ખેતીની અંદર અમલવારી કરો તો આપણે ખેતીની અંદર ઘણા બધા ફાયદા થશે. આવી જ ઘણી બધી સમસ્યાઓ આપણે ખેતીને લઈને હોય ત્યારે ફરીથી પણ ક્યારે જરૂર પડશે ત્યારે આપણે જયેશભાઈ સાથે સંવાદ કરી અને ખેતી વિશેની સારી એવી માહિતી આપના સુધી પહોંચાડતા રહેશું. નમસ્કાર.
નમસ્કાર.